તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે તેમાં છે મિત્રો ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતીની આપણે વાત કરીએ તો આમાં પોસ્ટમાં છે વર્ગ 3ની અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ટોટલ 154 જેટલી જગ્યા છે અને લાયકાત છે મિત્રો પોસ્ટ મુજબ અલગ અલગ લાયકાત છે તે માગવામાં આવી છે અને છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની 30/4/2024 રહેલી છે. તો જે પણ મિત્રોને છે ફોર્મ ભરવાના બાકી હોય તે જલ્દીથી ફોર્મ છે આમાં ભરી દેજો. હવે આપણે આ ભરતી વિશે વિગતવાર માહિતી છે તે જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો કે જે છે વિગતો આપેલી છે અલગ અલગ જે પોસ્ટની, તેમાં પોસ્ટનું નામમાં અલગ અલગ પોસ્ટ છે અને છે 154 ટોટલ જગ્યાઓ રહેલી છે. જગ્યાઓ ખાલી કઈ કઈ છે તો તેમાં સહાયક બાઇન્ડરની વર્ગ 3ની મિત્રો 66 જગ્યા છે. બીજી છે મદદનીશ મશીનમેનની વર્ગ 3ની 70 જગ્યા છે. નકલધારક વર્ગ 3ની 10 પોસ્ટ છે. પ્રક્રિયા મદદનીશની વર્ગ 3ની 3 જગ્યા છે અને છે ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટરની છે વર્ગ 3ની 5 જગ્યા રહેલી છે. ટોટલ 154 જગ્યા રહેલી છે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી 20 વર્ષ અને છે વધુમાં વધુ જે 45 વર્ષ સુધીની વયમર્યાદામાં છે તમે ફોર્મ ભરી શકો છો. શૈક્ષણિક લાયકાત મિત્રો પોસ્ટ મુજબ અલગ અલગ છે, તેથી તમારે છે જે અધિકૃત સૂચના છે તમારે વાંચવાની રહેશે. ઓફિશિયલ નોટિફિકેશનમાં છે તમને શૈક્ષણિક લાયકાત છે જોવા મળશે. આમાં અલગ અલગ પોસ્ટ માટે છે તે અલગ અલગ શૈક્ષણિક લાયકાત છે તે માગવામાં આવેલું છે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો પહેલાં પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ મેરિટ બાદ તમને છે પરીક્ષા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતીમાં 26,000 રૂપિયા છે સ્ટાર્ટિંગ પગાર છે તમને આપવામાં આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો અરજી ફી કેટલી છે તો આ ભરતી માટે સામાન્ય ઉમેદવારો માટે છે 500 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે, જ્યારે અન્ય ઉમેદવારોને 400 રૂપિયા ફી છે તે ભરવાની રહેશે. અરજી કઈ રીતના કરી શકો તો અરજી માટે તમારે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓજસની વેબસાઇટ ઉપર છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. હવે મિત્રો આપણે વાત કરીએ મહત્વપૂર્ણ તારીખ ક્યારથી ફોર્મ ભરાશે અને ક્યારે છે તે આની છેલ્લી તારીખ છે. તો ફોર્મ ભરવાની શરૂઆત 16/4/2024થી છે શરૂઆત થવાની છે અને છેલ્લી તારીખ મિત્રો ફોર્મ ભરવાની છે તે 30/4/2024 છે. તો ત્યાં સુધીમાં તમારે છે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે મિત્રો આના ફોર્મ ભરાવાના છે, કેમ કે ગૌણ સેવા દ્વારા છે આ ભરતી બહાર પાડવામાં આવી છે. તો તેના ફોર્મ મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર તમે 30 તારીખ સુધી છે ભરી શકશો.